નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે તેર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ તો જૂના લસણમાં જો મિત્રો આ મિત્રો બબે ત્રણ ત્રણ કટાના વકલ અહીંયા છે અને ત્યારબાદ મિત્રો ત્રણ બબે ત્રણ ત્રણ કટાના વકલ ત્યાં છે. મિત્રો જો તમને વિડીયોમાં જે દેખાય છે મિત્રો એટલી જ જૂના લસણની આવક છે અને નવા લસણની આવકની વાત કરું તો મિત્રો પાંચ ચાર પિલોરની નવા લસણની આવક જોવા મળી રહી છે. જો આ નવા લસણની ચાર પિલોરની આવક છે અને હાલ અત્યારે હરાજીનું કામકાજ નવા લસણમાં ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આ જૂના લસણના ભાવ કેવા છે અને નવા લસણના ભાવ કેવા છે. મિત્રો વિડીયો મેં શૂટ કરી લીધો છે. જો આ બબે ત્રણ ત્રણ વકલ છે આના ભાવે શૂટ કરી લીધા છે. નવા લસણની હરાજી ચાલુ છે, તો ચાલો જઈને જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ રહેલા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. મિત્રો ગઈકાલનો વિડીયો નહોતો આવ્યો, જેથી મિત્રો મારે થોડું કામ આવી ગયું હતું. હું જીરામાંથી ડાયરેક્ટ મિત્રો મારે ઇમરજન્સી કામ આવી ગયું હતું, જેથી ગઈકાલે મેં વિડીયો શૂટ નહોતો કર્યો મિત્રો. એટલે આજે ફરીવાર વિડીયો શૂટ કરી કરું છું મિત્રો. રાબેતા મુજબ હવે વિડીયો આવશે તો વિડીયોમાં મિત્રો બન્યા રહીજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
બોતેરસો ને એકાણું,
બોતેરસો એકાણું,
ચિમોતેરસો એકાણું,
ઓલાના ચુમ્મોતેરસો એકાણું. હાલો મિત્રો, આના ચુમ્મોતેરસો ને એકાણું, ચુમ્મોતેરસો ને એકાણું ભાવ થયો છે. ચુમ્મોતેરસો ને એકાણું આ જૂનું લસણ છે. તો મિત્રો ટોપ ક્વોલિટી છે, સાઇઝમાં સારું, ચુમ્મોતેરસો એકાણું. અને આ એક દલાલભાઈનો વકલ છે મિત્રો. આના બોતેરસો ને એકાણું, જો બોતેરસો એકાણું, બોતેરસો એકાણું મિત્રો આ જૂનું જ લસણ છે. આ જૂનો લસણના વકલ છે બોતેરસો એકાણું. ફરીવાર મિત્રો અહીંયા આટલા વકલ જોવા મળી રહ્યા છે જૂના લસણના. તમે જોઈ શકો છો મિત્રો આ જૂના લસણના વકલ છે. એક બે બબે ત્રણ ત્રણ કટાના વકલ આવેલા છે મિત્રો. તો આવી રીતે ભાવ છે અને હાલ અત્યારે જો હરાજીનું કામકાજ ચાલુ જ છે. આ મિત્રો હવે નવા લસણના વકલ આવી ગયા છે, તમે જોઈ શકો છો. એકત્રીસો ને એકાણું, એકત્રીસો ને એકાણું ભાવ થયો છે. નવું લસણ છે મિત્રો, એકત્રીસો ને એકાણું ભાવ થયો છે. જો આ નવું લસણ એકત્રીસો ને એકાણું, ત્રણ હજાર ને એકાણું, ત્રણ હજાર ને એકાણું ભાવ થયો છે. આ નવું લસણ છે ત્રણ હજાર ને એકાણું, ત્રણ હજાર ને એકાણું નવું લસણ હવા સાથે, ફૂલ હવા સાથે છે, મીડિયમ સાઇઝમાં ત્રણ હજાર એકાણું. બત્રીસો ને એકાણું આ મીડિયમ ક્વોલિટી છે, નવું લસણ છે બત્રીસો ને એકાણું. ઉલટી સાઇઝ જ છે બધી, બત્રીસો ને એકાણું તમે જોઈ શકો છો. અમુક સાઇઝ જોવા મળી રહી છે. ગુલાબી પત્તીનું લસણ છે બત્રીસો એકાણું. શું ભાવ થયો?
ઓગણસિત્તેર એકાણું.
ઓગણસિત્તેરસો એકાણું ભાવ થયો છે. કયું ગામ તમારું?
ઈશ્વરીય.
ઈશ્વરીય ગામ છે. કેટલા કટ્ટા લઈને આવેલા છો?
આ બે કટા.
એટલે આ કેવું લસણ છે? આ મુંડા મુંડા જ છે ને?
મુંડા. ખેતરમાંથી વીણેલા મુંડા પડ્યા હતા, આ રહી ગયા હતા.
હા,
મેં કીધું લાઈ નાખી આવું, આ ભાવ સારા છે.
એટલે ઓગણસિત્તેરસો ઓગણસિત્તેરસો એકાણું ભાવ છે.
એકાણું.
તમારું પૂરું નામ જણાવજો.
અલ્પેશભાઈ જમનભાઈ બામરોલિયા.
અલ્પેશભાઈ જમનભાઈ બાબરોલિયા. કયું ગામ? ઈસ તાલુકો જામકંડોરણા.
ઈશ્વરિયા, તાલુકો જામકંડોરણા.
ઓગણસિત્તેરસો ઓગણસિત્તેરસો એકાણું ભાવ થયો છે મિત્રો.
એકાણું.
મુંડા છે, બે કટાના મુંડા છે મિત્રો. આ લઈને આવેલા છે ખેડૂભાઈ, તમે જોઈ શકો છો. ઓગણસિત્તેરસો એકાણું ભાવ. આ તમારો ઊંચા ઊંચો ભાવ છે ને, ઓગણસિત્તેરસો એકાણું બે મુંડામાં.
મુંડામાં.
અને મિત્રો જો વકલ આમાં જો આટલું જૂનું લસણ છે, ક્યાંક ક્યાંક વકલ છે, એક બે ત્રણ ચાર આવા વકલ જોવા મળી રહ્યા છે ક્યાંક ક્યાંક. અને આ ઊંચા ઊંચો ભાવ ખુલ્લો છે. આ ખેડૂભાઈ છે. ઓગણસાઠ એકતાલીસ, ઓગણસાઠસો ને એકતાલીસ ભાવ થયો છે. ઓગણસાઠસો એકતાલીસ, ઓગણસાઠસો એકતાલીસ, ઓગણત્રીસ એકાણું, ઓગણત્રીસો ને એકાણું, ઓગણત્રીસો ને એકાણુંનો ભાવ થયો છે મિત્રો. બે કટા છે. જો ગુલાબી પત્તીના સાઇઝમાં થોડુંક સારું છે, પણ મિત્રો આ ટાઈપ ક્વોલિટી છે. ઓગણત્રીસો ને એકાણું. તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો જે ક્વોલિટી પ્રમાણે મિત્રો બજાર સારું જ છે અત્યારે.